તો જય માતાજી મિત્રો, ફરીથી સ્વાગત છે કે આપણા નવા વિડીયોમાં. તો આપણે બહુ લાંબા સમય પછી લાંબો વિડીયો નાખી રહ્યા છીએ, તો સપોર્ટ કરજો થોડો.
ઓમરો કિલ્લા
અને હા, કે ચેનલ પર નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો અને અનસબસ્ક્રાઈબ ના કરતા, કારણ કે આપણે ચેનલનું નામ બદલેલ છે. દેશી બ્લોગમાંથી આપણે મેડ ઇન ગુજરાતી નામ કરેલું છે, બરોબર? તો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, અમે ચાર જણા ઉપડી રહ્યા છીએ.
ચોકી પેલો લાઈટ હોય ઈ કહેવાનું હોય.
સાગો ચા કિસલો આ એન કે અમે જઈએ છીએ એસઆર અને વીકે પા, ત્યાં પોણત એકલા કરશે અને ઓટામાં છે ને ભૂંડ અડકાય છે, એટલે અમે થોડા સપોર્ટમાં જઈએ છીએ, કારણ કે એ એકલા બીવાય છે.
બાલ બાલ કપાઈ દીધા આજ તો કાલ લગનમાં જવાના.
બાકીનો ત્રણ માહોલ ત્યાં જઈને બતાવીએ, વિડીયો સ્કીપ ના કરતા. તો ફાઇનલી મિત્રો, આપણે એસઆર ભાઈ ને આપણો ભરતભાઈ, વિકેભાઈ ને ગોવિંદભાઈ ને બધા પા આવી જાય છીએ. ફાઇનલી ગાઈસ, આપણે જ્યાં જવાનું ત્યાં આવી ગયા. આપણા એસઆર ભાઈ, આપણો ભરતભાઈ, જય માતાજી, જય બાબારી
જય માતાજી ગાઈસ.
જય માતાજી ગાઈસ.
કહી દો.
જય બાબારી.
જય માતાજી.
ગોવિંદ, વિકેભાઈ, આપણા જીગો, સાગુભાઈ, કિશનભાઈ અને આ છે પોણી, બરોબર?
જય માતાજી.
અને આ છે ગોગ મહારાજનું મંદિર અને આ છે ડીજે અમારું ન્યાનું. ગાઈસ, તાપવા બેસી ગયા છીએ હવે.
હાય ગાઈસ,
આ તો તાપ.
આ બધી ફેમિલી અમારી.
હા,
અલ્યા તું અપડેટ મારી પેલું
અડધી ઇન્સ્ટા ફેમિલી ને અડધી યુટ્યુબ.
ઇન્સ્ટામાં આવી ગયા.
આ એટલે બધા ન- નતું વાળવાનું પાણી બાણી કોઈ.
હા.
એવું
આ વારી મેલા હમણાં આઠ વાગે તો પીવા ફુવારા ઉડા.
લવ you બાપા.
ગાઈસ, વિકો
બગડ્યો.
પોણાથી કંટાળે.
આરકે સ્ટુડિયો.
આ તો હું તને આખો દાડાનો કર કર કરું, કેટલું કરવાનું પોણા.
બ્લર થઈ જાય યાર.
નવો લાયા કોકે ફોન.
મિત્રો, આપણે આવી ગયા છીએ ને હોય બેસી ગયા છીએ તાપવા. અને ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો, થોડો સપોર્ટ કરજો મિત્રો. આપણે હોય આવવાનું મેન કારણ છે કે એ કાંઈ ફોન કરે તો કે તમે આવો, થોડા કોમેડી વિડીયો વિડીયો આપણે બનાવીએ. પણ હાલ એક વિડીયો શૂટ કર્યું, પણ પોણી ચાલુ છે, એનો થોડો અવાજ આવી જાય છે, એટલે લાઇટ જાય અગિયાર વાગે તાણ આપણે અગિયાર સાડા અગિયાર જેવું શૂટિંગ ચાલુ કરીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ જુઓ.
કા કેમ છે, મજા આવે?
આવું હતું.
સાગા વિકા તાર આવે છે? અરે બોલવા નતું, હા બોલવા નતું પણ હવા નતું.
એ તો એ તો થઈ જાય, અમુક કિલા આટલા આવતો. અલે રિએક્શન તો લે.
કે આ લાત નો દાડો શું થાય?
હો
હજી વિકાસ બે બે ચાર
હો
આ લાત નો દાડો
રાત રાત
ચાર હજાર રૂપિયા નીકળજી નહીં લે.
લાત શું કરવા થાય? કે દાડો લેવો જો કે
રાત ઊંઘવા વળી હું લ્યા.
એની પેટી ચાઇના દોરી
એ દાડા નહીં ઊંઘી શકતા બધા.
છૂટકમાં
આપડે બાલ છે ને કપા જવું.
દાડા બધા થોડા તો તાર જેમ નવરા હોય છે દાડા ઊંઘ.
હમ જેના નવરા એટલે ઊંઘી જવા અને જાના જાના નવરા ના હોય એટલે કોમ કરવાનું.
કેટલા લાયા? કેટલા લાયા તા? ફોન કરીને પૂછીએ પકડજી પત્યા.
તે તું નવરો થાય એટલે કોમ કરે
ના, હું તો આખો દાડી નવલો જ એટલે મારે આખો દાડી ભણી જ જવાનું હોય.
ભલે હું વાત કરું.
આ બપોરે થોડી વાર બદલે નવલો લાવ શું રીત સમન નવરો.
કેટલા લાયા?
અને ભણવા જાય તું?
હા,
ભણવા કેમ ભણે?
તગલામ
તગલા.
તગડામાં બેન ભણાવે જાય પણ
હેલો, આ સાગરો કપ લે.
બેન,
બેન ભણાવે
હલો,
અને બેન નું નામ જાગુબેન.
બે એટલે બેને તગડામાં રહ્યું
શું કરો?
હા,
તું કે અમે તગડામાં ભણીએ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
કેવો આવે તગડો, કેવો આવે?
તે પીટી કેટલા લાયા તે?
બોલે એકડી બોલતી એક બે સુધી.
એક બે દસ,
હા,
ઈ ના લ્યા, આ એક બે ત્રણ એવી
એક પીટી કેટલા પડી?
એક બે ત્રણ ચાર, એક બે પાંચ, એક બે છ, એક બે સાત, એક
પછી વગાડ વગાડ પણ નહીં વગાડ વગાડ વગાડ, એ તો હું કાપી દે બધું.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ ઓગણપચાસ.
લે આ પેલી ચાલુ કર્યું, પેલા ગાળો બોલજે, પેલા બે ગાળો બોલજે ચાલુ કરી એવું કે
અરે બના કે દે.
પંકજ
અરે હા હાય, આ તો બગડ્યો. અલે
બગડે છે યાર. કે બંકો કહી દે, બંકો
બંકો બગડું.
કે ફાઇનલી મિત્રો, આપણે કોમેડી વિડીયો શૂટ એન્ડ વિકાવાના લાઇટ જવાની તૈયારી છે. તો આપણી ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો અને વિડીયોને આગળ મોકલજો. જય માતાજી.